જય સિયારામ દરેક મિત્રોને, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. તો તમે બધા કેમ છો? તમે બધા મજામાં હશો? તો મિત્રો, આજે થઈ ગઈ છે 25 તારીખ અને 25 તારીખમાં ટિકિટનું બુકિંગ કરાવતા હતા, તો જોઈ લઈ આવવાનું હતું કે ભાઈ આપણે કુંભ તો મહેસાણાથી કુંભમાં જવા શું શું અત્યારે આયોજન છે. તો એનું ઘણી બધી ટ્રાય કરી, પણ થોડું ક્યાંય પણ આપણે કંઈ સેટિંગ થયું નથી બસ બુકિંગનું. હવે વિચાર કર્યો છે કે બસ ટિકિટ કરાવી લઈએ એટલે આપણે બધા જઈએ. અને કોણ કોણ આવવાનું છે એ જરા કહેજો કે ભાઈ કોઈ આમાં આવવાનું હોય તો અમને જણાવજો, જેથી કરી અને ખ્યાલ આવે કે ભાઈ આપણે જવાનું છે. બસ ટિકિટ બુકિંગનું ક્યારે થાય છે કોઈ નક્કી નથી, પણ થઈ જાય, કેમ કે જવાનું હોય એટલે થઈ જાય. આપણે ભગવાન મારો નહીં કહેતા, આપણે તમારું જવાનું ફાઇનલ હશે ને એટલે કોઈ તાકાત તમને રોકવા વાળી નહીં, એટલે સેટિંગ તો બધું થઈ જાય. પણ તો આપણે 9 તારીખથી માંડી અને એવા હલવામણ છે ને 15 હોલનો બધો ઓર્ડર રાખેલો હોય એટલે કાઠું કામ છે, પણ તો જોઈએ કે કઈ રીતના આખું સેટિંગ થાય છે.